લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખી ભાજપ, કોંગ્રેસ સહિતના રાજકીય પક્ષો ધુઆધાર પ્રચાર કરી રહ્યા છે. નાગપુરથી ભાજપના ઉમેદવાર નીતિન ગડકરીએ આજે રોડ શો કરી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પશ્ચિમ યુપીનો ચૂંટણી મોરચો સંભાળશે. અમિત શાહ આજે મુઝફ્ફરનગરથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરશે, જે બાદ તેઓ મુરાદાબાદથી સંગઠનાત્મક બેઠક કરશે. આ બાજુ રક્ષામંત્રી રાજનાથસિંહ ભાજપના ઉમેદવાર અતુલ ગર્ગના નામાંકનમાં જોડાશે. આ ઉપરાંત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને ખજુરાહો બેઠક પરના ઉમેદવાર વિષ્ણુ દત્ત શર્મા આજે ઉમેદવારી નોંધાવશે. તેમના નામાંકન દરમિયાન કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ પણ હાજર રહેશે. આ દરમિયાન પન્નાના છત્રસાલ સ્ટેડિયમમાં એક વિશાળ જાહેર સભા પણ યોજાશે. આ તરફ મધ્યપ્રદેશમાં કોંગ્રેસના અનેક ઉમેદવારો ઉમેદવારી નોંધાવશે. પાર્ટીના મહાસચિવ ભવન રાજીત ઇન્દ્રસિંહ, પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ જીતુ પટવારી, વિવેક તનખા અને અરુણ યાદવ આજે એકસાથે બેતુલ, હોશંગાબાદ, ટીકમગઢ અને ખજુરાહોની મુલાકાત લેશે. કોંગ્રેસના ઉમેદવારો બેતુલ, હોશંગાબાદ, ટીકમગઢ અને ખજુરાહોના નામાંકન રેલીમાં પણ ભાગ લેશે.